નમસ્કાર દર્શક મિત્રો માલણ ચેરામાં આપનું સ્વાગત છે પ્લીઝ પૂરો વિડીયો જોજો લાઈક કરજો શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાવનગર ખાતે મેજર ધ્યાનચંદ જન્મદિન નિમિત્તે સ્પોર્ટ્સ એવરનેસ સેલિબ્રેશન બે હજાર પચીસ અંગે કમિશનર શ્રી એન કે મીણા અને જિલ્લા કલેક્ટર શ્રી મનીષ બંસલ દ્વારા સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ યોજાય જેમાં રમતગમત જાગૃતિ માટે વિવિધ કાર્યક્રમોની જાહેરાત કરી નમસ્કાર ભાવનગર મહાનગર અને ભાવનગર જિલ્લામાં જો જે રીતે સમગ્ર દેશભરમાં દર વર્ષે ઓગણત્રીસમી ઓગસ્ટના રોજ હોકી રમતના જાદુગર તરીકે ઓળખાતા શ્રી મેજર ધ્યાનચંદના જન્મજયંતિ નિમિત્તે નેશનલ સ્પોર્ટ્સ તરીકે ઉજવવામાં આવે છે આ સંદર્ભે રાજ્ય સરકાર દ્વારા ઓગણત્રીસ થી એકત્રીસ અગસ્ટ દરમિયાન જિલ્લાની તમામ શાળાઓ ગ્રામ્ય તાલુકા તથા જિલ્લાની તમામ કોલેજોમાં નેશનલ સ્પોર્ટ્સની ઉજવણી કરવાની થાય છે જેના ભાગરૂપે જાગૃતિ અંગે વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે સાયકલિંગ રેલી નિબંધ ચિત્ર સ્પર્ધા નેશનલ ઇન્ટરનેશનલ કે નામાંકિત મેડલ વિજેતા ખેલાડીઓ અને અંગે સેમિનાર તેમજ દિવ્યાંગ ખેલાડીઓ માટે વિવિધ દોડ વ્હીલચેર તેમજ અન્ય સ્પર્ધા અને ટેનિસ બોલ ક્રિકેટ રસ્સા ખેંચ યોગાસન ચેસિ એથ્લેટિક્સ તમામ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવશે આ અનુસંધાને જે ત્રણ દિવસના કાર્યક્રમો છે તે ઓગણત્રીસ ઓગસ્ટના રોજ ભાવનગર સ્પોર્ટ્સ કોમ્પલેક્સ સિલસર ખાતે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવશે ત્રીસમી ઓગસ્ટના રોજ સ્પોર્ટ્સ ડિબેટ ફિટનેસ ટોક્સ રમતના સેમિનારનું આયોજન કરવામાં આવશે ત્રીસ ઓગસ્ટના રોજ ખાસ કર જે પોલીસ વિભાગ છે એમના દ્વારા લીડ લઈને સ્પોર્ટ્સ કોમ્પલેક્ષ ખાતે વિવિધ રમતોનું આયોજન કરવામાં આવશે જેમાં તમામ પોલીસના સાથી ભાગ લેશે એકત્રીસમી ઓગસ્ટના રોજ ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને સન્ડે ઓન સાઇકિલ જે આપણા માનનીય મનસુખભાઈ માંડવીયા સાહેબનો પણ એક બેટ પ્રોજેક્ટ છે એના અંતર્ગત સાયકલ રેલીનું આયોજન કરવામાં આવનાર છે સન્ડે ઓન સાયકલ જેનો રૂટ ગુલિસ્તા સેન્ટ્રલ સોલ્ટી લઈને દિલ બહાર પાણીની ટાંકી જ્વેલ સર્કલ નીલમબાગ પાળાનાળા ગુલિસ્તા અને પરત પર સમય લગભગ છ વાગ્યાના આસપાસ અમે રાખીશું એનો આમાં રેલીમાં તમામ આપણા જે ભાવનગર મહાનગર અને જિલ્લાના તમામ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે માનભાવો છે માન્ય મંત્રીશ્રીઓ માને સાંસદ સભ્યશ્રી ધારાસભ્યશ્રી આપણા પ્રભારી મંત્રીશ્રી અને જિલ્લાના તમામ અધિકારીઓની સાથે સાથે જે જિલ્લામાં જે સ્પોર્ટ્સ ક્લબ છે સાયકલિસ્ટના ગ્રુપ છે તમામ જે એનજીઓ છે યુથ બોર્ડ છે તમામ રમત સાથે જોડાયેલા લોકો છે ફાયર બ્રિગેડ પોલીસ તંત્ર અને તમામ સામાજિક કાર્યકર્તાઓ અને જે રમતગમત ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો છે અમે તમામને આમંત્રણ આપીશું અને આપણા મારફતે પણ કી આ તમામ કાર્યક્રમોમાં ભાગ લેવા માટે આપણા જિલ્લાના તમામ જે રમતવીર છે એ જે ખેલ ભાવનાથી ભાગ લેવા માટે અમે હું આના માટે અને એવી જ રીતે ભાવનગરમાં પણ આગામી ઓનતીસ અગસ્ત થી એકત્રીસ અગસ્ત બે હજાર પચીસ એટલે કે ત્રણ દિવસ નેશનલ સ્પોર્ટસ ડે નું આયોજન કરવામાં આવ્યું છે જેની ટેગલાઇન છે હર ગલી હર મેદાન ખેલે સારા હિન્દુસ્તાન એમાં ઓનતીસ તારીખે જિલ્લાના જેટલા પણ સ્કૂલો છે કોલેજ છે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ વગેરે છે ત્યાં રમતનું આયોજન કરવામાં આવશે અને ત્રીસ ઓનતીસ તારીખે ખાસ આ પણ છે કે કલા મહા સોરી સ્પોર્ટ્સ જો ખેલ મહાકુંભ છે એના રજિસ્ટ્રેશન પણ સ્ટાર્ટ થશે ત્રીસ તારીખે પોલીસ વિભાગ દ્વારા જે આપણા સિદ્ધસર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ છે ત્યાં રમતનું આયોજન કરવામાં આવશે જેમાં મોટાભાગના પોલીસના અધિકારીઓ કર્મચારીઓ વગેરે ભાગ લેશે અને એના સિવાય એકબીજા અધિકારીઓ પણ ભાગ લેશે અને એકત્રીસ તારીખે બીએમસી કોર્પોરેશન તરફથી અને જિલ્લા તરફથી સન્ડે ઓન સાયકલનું આયોજન કરવામાં આવશે જેનો રૂટ લગભગ આઠથી નવ કિલોમીટર નક્કી કરવામાં આવ્યું છે અને આ સાયકલ જે સન્ડે ઓન સાયકલની રેલી આ જે છે આ સવારે લગભગ છ વાગ્યાથી શરૂ થશે તો તમામ ભાવનગરવાસીઓને મારી વિનંતી છે શહેરમાં પણ અને ગામડાઓમાં પણ કે આ નેશનલ સ્પોર્ટ્સ ડે જે તીન દિનની ઉજવણી છે એમાં એકદમ જોશ અને ઉર્જાથી ભાગ લેજો થેન્ક યુ ઓકે સર ગણેશ ચતુર્થી જે પંડાલ લાગશે એના સત્યાવીસ તારીખે શરૂ થશે તો એના માટે સરકારે આયોજન કર્યું છે કે આ વખતે ચાર જે મોટી મહાનગરપાલિકાઓ છે રાજકોટ સુરત અમદાવાદ અને વડોદરા આ સિવાય જે ઉણત્રીસ જે જિલ્લાઓ બાકી બચ્યા છે એના માટે પણ પ્રાઇઝનું મીન્સ કે કર્યું છે અને એમાં ઓનત્રીસ જિલ્લાઓમાંથી જે ટોપ પંડાલ રહેશે એને પાંચ લાખ બીજા નંબર પર ત્રણ લાખ અને ત્રીજા નંબર પર દોઢ લાખ અને પછી એક એક લાખના પાંચ સાંતોના પુરસ્કાર આ સરકાર તરફથી આપવામાં આવશે એમાં જે પંડાલો છે આ શું સામાજિક સંદેશ આપી રહ્યા છે કેટલા ઇકો ફ્રેન્ડલી આ વસ્તુનો ઉપયોગ કરે છે કેટલીક દેશભક્તિ કે ઓપરેશન સિંધુ વિશેની માહિતી આપે છે કેટલીક સ્વદેશી વસ્તુનો ઉપયોગ કરે છે અને સ્થાનિક તંત્રની પરમિશન લીધી છે કે નહીં લીધી અને ક્યાં કર્યું છે એટલે કે લોકોને અડચણરૂપ ન થાય તો આ પ્રકારની જે વિગત છે આ લઈને અને આ લોકોને ફોર્મ ભરવાનું રહેશે જે ફોર્મ બહુમાળી ભવનથી અને અઠાવીસ તારીખથી મળી જશે અને એના આધારે અહીંયાની કમિટી ઉપર ગાંધીનગર મોકલશે અને પછી એમાંથી એટલે કે નક્કી થશે અને એના આધારે પ્રાઇઝ મળશે